સજોદ ખાતે પંચાયત ફળિયામાં રામદેવપીર અને ભાથીજી મહારાજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાઈ હતી. શ્રી રાધાકૃષ્ણ ભજન મંડળ તથા સુંદરકાંડ પરિવારના ગામ સજોદ દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં પંચાયત ઓફિસ સામે ભાથીજી મહારાજ તથા રામદેવ પીર મહારાજનું વર્ષો જૂનું મંદિર આવેલું છે, પરંતુ ભાથીજી મહારાજની મૂર્તિ તથા રામદેવ પીરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી ન હતી એવું શ્રી રાધાકૃષ્ણ ભજન મંડળ તથા સુંદરકાંડ પરિવાર ગામ સજોદના શ્રી બાબુભાઈ શાહ તથા ગિરીશભાઈ વાળંદના ધ્યાનમાં આવતા મંડળ દ્વારા સદર મંદિરમાંથી શ્રી ભાથીજી મહારાજ તથા રામદેવ પીર મહારાજની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 7/2 શુક્રવાર મહાસુદ દસમના રોજ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરી પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તથા સજોદ ગામના 600 જેટલા ભાવિક ભક્તો આરતી તથા મહાપ્રસાદીમાં સામેલ થયા હતા.